ગાંધીનગરમાં એક હજાર કરોડની જગ્યા ખુલ્લી કરવા મેગા ડિમોલિશન, વહેલી સવારથી દબાણ હટાવવાનું શરૂ. દસ જેસીબી, પંદર આઈવા ટ્રક, સાતસોથી વધુ પોલીસ કાફલો તૈનાત. ગાંધીનગરમાં ફર્યું દાદાનું બુલડોઝર. સાબરમતી નદી કાંઠા વિસ્તારમાંથી સાતસો દબાણો તોડાયા, તો ગુજરાતમાં ફરી એકવાર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ગાંધીનગરમાં ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફર્યું છે. માર્ગ મકાન વિભાગ અને મહાનગરપાલિકાએ દબાણો હટાવ્યા છે. પાંચસોથી વધુ પોલીસ કર્મીના બંદોબસ્ત સાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાબરમતી નદી કાંઠા વિસ્તારમાં દબાણો દૂર કરાયા છે. ગાંધીનગરમાં અલગ અલગ વિસ્તાર જેવા કે પેથાપુર, ચરેડી સહિતના સ્થળોએ દબાણો જમીન દોસ્ત કરવામાં આવ્યા છે. સરકારી જમીન પરના સાતસોથી વધુ દબાણો તોડવામાં આવ્યા છે કે જેમાં એક લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી છે. એક લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી તો સવારથી જ મેગા ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ગાંધીનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ જોડાયા હતા. પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાની વીસ ટીમે દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરી હતી. દબાણ હટાવવા માટે દસ જેટલા જેસીબી મશીનો, પંદર ડમ્પર અને એક હજારથી વધુ કર્મચારીઓની ટીમ કાર્યરત હતી. ડિમોલિશન વખતે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જિલ્લા S P, deputy collector, deputy commissioner સહિતના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર હાજર હતા અને સરકારી જમીન પર થયેલા સાતસો જેટલા દબાણો દૂર કરીને એક હજાર કરોડ રૂપિયાની કિંમતની જમીન ખુલ્લી કરવામાં આવી છે.